બનાસકોઠાના ઓ પંખેડા.
બે ત્રણ દાડાથી ક્ષેત્રમાં આવ્યો નહીં, ક્ષેત્રમાં ઓટો મારી આવું. આમાં કાં તો ડેટી હારી દેખાય છે, પેલી માં કાં બતાવો. મારી દે ના તને ખોળું ખેડું. વરસાદ કશું રહેવા દે એમ નહીં, ઈયળો અને ફળ કશું રહેવા દે એમ નહીં. આગળ હવે ચેક ચોક બેઠા છે, ઈયળો કઈ થવા દેતી જ નહીં. શું પછી મળે આમાં? હા, પાથરા ભેગા કરી નાખ. હાલ ભેગા કરો પછી લઈશ. કેટલું ખોર થઈ ગયું છે. લે અલ્યા, પેલું કદી હોય કોઈ વળતું નહીં. પેલું કોણ આવે છે? આ તો મારું આગવું નેડ્યું છે. કયું આવે છે લે? કોણ છે શિખર? હારું દવા દો, આ બાજુ દેજો પછી એમની વાત.
કાળુબા, આપડે આ નળીએ કેમ હેડ્યા છે?
આપણે આગળ થઈને ખબર પડશે, હેડ નતું.
એવું? કાળુબા, રેગણી તો જબર પડી છે. કની છે રેગણી?
આપણે ગબરુબાની હે.
એવું?
એટલે મારે ગબરી ભાઈ છે જબરી ઉમર પર ડેટી જોઉં કે કેવી પડી મારી બેટી ડેડી થઈ ગયો.
હા, તાણી ડેટી જબ્બર પડી છે, એક નંબર છે.
હું તો ગબરુભાઈ હમું આવી જાય.
હમું આવી જાવ તો ભાવ છે, રેહા ભાવ કોઈ નશે નહીં એટલે.
હા, ગબરુબા હાલે તો યાર આપણે શાક કરવા લે.
હાલી તો આપણે લઈ જઈએ.
હા, હાલો. આજે ગયા, આજે ગયું.
ગબરુબા તો આખો દાડો મસ્ત છે ની રેગણ તો.
હા,
કાળુબા, ગબરુબા તો પેલા રેગે.
ઓહો, હીરા છે ગબરુબા.
તો તાણી
શું કરે તું હોય?
એ રેગણામાં ન્યાદમણ ન્યાદે લાગે.
ઓહો, ગબરુબા પછી વળગ્યા જુઓ કે
બહુ તાણ રેગણામાં તો મહેનત કરવી જ પડે ને તાણી.
ગમે છે ગબરું ના હાલે જબરું. આ ડેડી રે ને, ડેડી તો આપણે ચેક કરવા કીધે આલસી જ નહીં કરતું.
હા, એવું તો આપણે હળો માજી જોઈએ આલી તો વાર.
હા, અરે માગો પછી આ વળગ્યા જુઓ કે ડેટી ગયા છે, મારી ડેટી ભાઈ.
હળો તો
જો કે
ઈવન વાળી શું ખબર પડતી છે ડેટિંગ?
તાણે તમારે તો ડેટી તો પર જો કે
તો તાણી જો કે ફૂલ ને ફૂલ કેવું આવ્યું છે.
આ વરસાદ છે ને એના કારણે હો બાજુ.
હવે હા, એવું જ છે. આ વરસાદ કારણ પડ પડ કરે ને એટલે ટૂંકો બધી પેલી થઈ ગઈ.
ગબરુબા,
ઓ આવો આવો, સારું છે.
કેમ છો કહો?
તમારે કેમ છે?
બસ મજામાં છો હો.
આમાં કા ફૂલે કેમ પડ્યા?
આ ડેડી લેવા આવ્યા હતા તમારા ભાઈ.
ઓ ડેટી લેવા?
હવે
ડેટી બજારમાં ઘણી મળે છે.
બજારમાં કોઈ હારી લઈ જાવ વળે.
હા
હમ આ દેશી શાકનું આ સારું શાક થાય.
ના, બજારમાં થાય હારું. અને અમે તો હજુ ઈયળો ઈયળો પડી છે.
એ તો ધોઈ નાખીએ, દવા નાખીએ એટલે બધું છે.
ના ના, અમે હાલતા જ નહીં. કોઈ પૈસા લઈને આવે તો હાલે છે.
એટલે કેમ નહીં હાલે તમે?
અમે ના હાલવી તો અમારા ખેતરમાં તમે ટેટ મારો
આ લઈ જાય પાછા હમણાં ઓછી હમણાં.
ચના લઈ જાઓ. અમારા ખેતરમાં દાદાગીરી કરો છો.
એટલે કેમ નહીં હાલે? કેમ નહીં હાલે?
હા, તમે અમારા ખેતરમાં અમને દાદાગીરી કરો છો.
કેમ કેમ નહીં હાલે? હા, કેમ ના હાલે? કેમ ના હાલે?
એ કળબા રવા રવા દે, આપણા કોકના કોકના ખેતરમાં ના ના ના,
હા, કેમ ના હાલે?
દાદાગીરી.
લેવી છે.
રવા દે રવા દે.
અરે તો લાવી લે અમારા ખેતરમાં મારી જબત ખરા.
ના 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 ના, જબરું બા, ના ના, રવા દે રવા દે.
અલ્યા લેડી ભરીને તું પેલો થઈ ગયો.
ના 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 કાળ ગબરું બા,
હા હા, ભરે. અલા ના ના ના
અરે લાગી કેમ ના હાલે?
રવા દે રવા દે. ના, રવા દે, એનો મગજ ના ચાલે.
ના હાલવી. બોરે બોરે અમારા
ના ના, રવા દે રવા દે રવા
આ લેડી
ખેતરમાં દાદાગીરી કરી.
દે.
એટલે આ લેડી છે. આ હવે તું જોજે નહીં હોય વાકણે.
અલા તું ડેટી જોવા છે, ડેટી ખાવા આવ્યા.
એ કળબા,
એટલે એ તો ખાસ થઈ એટલે મને એટલે આ ગબરું કે છે.
એ ડેટી જો, ખાવા ડેટી જોવા છે, ડેટી ખાવા,
ના ના, આપણે દુકાનમાં લઈ રહ્યા ત્યાંથી આપણે દુકાનમાં લઈ રહ્યા.
હા,
ડેટી ડેટી ખાવા.
એ ગબરું બા, રવા દે રવા દે.
અરે હેડ હેડ હોશી.
હા, ડેટી ખાવા જોવા કે બજારમાં
એ ના ના, રવા ગબરું બા,
ઈ લેડી કેમ
મળે છે.
હવે જબરું આપણે નહીં લેવા આ તો.
પાછો વાય તું ડેટું વાકણ ખાલી ગેલા
હડો હડો કાળબા, આપણે આપણે દુકાનમાં લઈ રહ્યા વાંધો નહીં.
ઉપર ઉપર પછી મજા નહીં આવે ભાઈ.
હેડ હોશી. એટલે કાલ વાત
આઈ જા તો મફતની ખાવા આયા છે.
હાર હડો, કાલે રાત તાણવા હવે કોક દોયડો તો કરવો પડશે.
ડેટી જેવાથી ડેટી ખાવા આયા.
મને તો આપણે ડેટી ના હાલી,
આ તો બહુ પાવર કરતો હતો પણ
પણ તો એને કાલ પાવર એને ઉતારી દેવાનો છે. ગબરુનો પાવર કાલ ઉતારવાનો છે આપણે.
ઉતારવો જ પડશે ને, આર્યો કળ નહીં કરે.
હા, કેમ કે એને ડેટી વાવી છે ને એને બહુ મોટી ભૂલ કરી છે.
હા,
આપણે ના હાલી ને આ કાળું બંને ડેટી ના હાલી
તો કોક દોયડો તો કરવો જ પડશે વાનો તાણ.
આ એના મનમાં શું ધારતો છે?
એને નવાઈ ને એકલી વાઈ જ છે લાગે એવું.
હા, એવું લાગે છે. ગબરું હવે તાર ડેટી વગર એક ડોકો નહીં હોય, બધું ઉખાડી નાખ્યું.
તારું હમણાં. ભાઈ લઈને હમણાં. હા, ડેટા ખાવા આયા છે.
હવાર તારી વાત, હવાર હવાર.
ખાવાની વાત કરી તું.
પેલો ધોળો ધોળો આપણે મારવું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.